પાટણમાં ભાજપના લોકસભાના ઉમેદવારનો ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે. ભરતસિંહ ડાભીના સમર્થનમાં સિદ્ધપુર ખાતે વિશ્વકર્મા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વિશ્વકર્મા સમાજે ભાજપને સમર્થન આપ્યું હતું. આ સંમેલનમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિ રહી હતી, તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિશ્વકર્મા યોજનાઓમાં મળતા લાભોની માહિતી પણ આપવામાં આવી હતી.
આવનાર સમયમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ચારસો પાર કરીને જે પ્રકારે દસ વર્ષનું ભારતનો વિકાસ કર્યો છે, એ પ્રકારના પાંચ વર્ષ વધુ વિકાસ થાય, ત્રીજી ફેર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન બને એ બાબતનો લોકોને મેસેજ આપ્યો છે અને લોકોએ એમ કીધું છે કે અમે બધા તમારી સાથે છીએ.